છેતરપિંડીના ગુનામાં પકડાયેલ ઈસમને PASA ના કાયદા અંતર્ગત જેલ ધકેલતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર શ્રી તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સુરત શહેરનાઓએ વિશ્વાસઘાત તેમજ છેતરપિંડીના ગુના કરવાની ટેવવાળા લોકો ગુનો કરતા અટકાય, જેથી આવા પકડાયેલ ઈસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નાઓના પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી તરફ મોકલી આપેલ, જે પાસા દરખાસ્ત પોલીસ કમિશનર સાહેબ શ્રીનાઓ દ્વારા મંજૂર કરી પાસા હુકુમ કરતા છેતરપિંડીના ગુનામાં પકડાયેલ ઈસમની પાસા હુકુમની બજવણી કરી સેન્ટ્રલ જેલ રાજકોટ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ. Story report by Haresh Rajput, Surat.
2025-26 admission ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.